જય ભારત ભારત માતા કી જય આજનો આ ઐતિહાસિક દિવસ જન્માષ્ટમી પછી પારણા હોય પણ આજે અમે બરોડાવાળા પારણા ઉજવી રહ્યા છે આ જોઈ લો આ જોઈ લો મારા વડોદરાની હાલત ઊરમા મગરો બહાર નીકળ્યા અને લોકો હેલ્પલાઇનનો નંબર મૂકે છે મગરો પકડવાના ઓરિજિનલ મગરો તો ખંડેરો માર્કેટમાં બેઠા છે જે મારા વડોદરાને ખાઈ ગયા અને આજ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી ચારે બાજુ કોતરોથી ઘેરાયેલીને વડોદરાની મધ્યમાં કોતરો હતી છેલ્લા ત્રીસ વર્ષમાં આ લોકો અમારી કોતરો ખઈ ગયા અમારા ગૌચરો ખઈ ગયા અમારા કોમન પ્લોટ થઈ ગયા અમારા તળાવો ખઈ ગયા બધું ખઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસારતા નથી પાણી બેક આવે છે અને અમુક ચૂંટાયેલા પાંખો ફોટા પડાવીને વિડિયો ટેક્ટરો લઈ લઈને નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે ઓ ભાઈ પાણીના બોટલ આપવાથી વળોદરા નથી તરસે નથી મરતો તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા ઘરની બોટકાળની અંદર મારા બાર બાળકો મારી બહેનોને તમે ડુબણી ડુબણીને પીવડાઈને મારી નાખે બાકી હતો તો તમે બાળકોને સર્જાઈને મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી મસાલની અંદર અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા તમે લોકો સ્મશાન માં લાકડા માં ભજીયા તરી અને આ ઇલેક્શન તમારું છેલ્લું ઇલેક્શન છે હવે અમે મોદીજી નામે અમને છેતરી ગયા ને હવે અમે છેતરાઈએ નહી કારણ કે દસ વર્ષ માં નામે અમને છેતર્યા છે અને આજ વડોદરા છે પ્રકાશ બ્રહ્મભટ ઠાકોરભાઈ પટેલ પાડવાનું નથી આ તમારું ઇલેક્શન છેલ્લું હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં ઇલેક્શન માં પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તારા તમારા કૌભાંડો અમે બહાર લાવીશું અને મગરોને ના પકડતા તમે ખંડેરા માર્કેટ માં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવાઈએ છે ભારત માતા